શહેરની નવી કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સંદર્ભે થતા કાર્યક્રમો અને તે જ અંતર્ગત જિલ્લા કલેક્ટરની આગેવાની હેઠળ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે Vadodara જિલ્લા તથા અન્ય રાજ્યોમાં યોગ દિવસ નિમિત્તે કાર્યક્રમ જે યોજાવાના હોય ત્યારે આજે નવીન કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કાર્યક્રમના સંદર્ભમાં પત્રકાર પરિષદ યોજાશે, જેમાં ખાસ ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા ડીડીઓ મમતા હિરપરા તથા અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ તેમજ જિલ્લા એસપી રોહન આનંદ તથા અન્ય અધિકારીઓની હાજરીમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યોગ દિવસ નિમિત્તે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને Media સમક્ષ તેઓએ પ્રતિક્રિયા આપી છે.
રાષ્ટ્રભરમાં થઈ રહી છે ત્યારે Gujarat રાજ્યની અંદર પણ વિગતવાર આપણે તમામ સંસ્થાઓની અંદર ઉજવણી માટેનું આયોજન કરેલું છે. Vadodara જિલ્લાની વાત કરીએ તો Vadodara જિલ્લામાં જિલ્લા કક્ષાએ અને શહેર કક્ષાએ એક આપણે ઉજવણી કરવાના છીએ. આ સિવાય દરેક ઝોનની અંદર અલગ અલગ રીતે ઉજવણી થશે. નગરપાલિકા અને તાલુકા સ્તરે ઉજવણી થવાની છે. દરેક શૈક્ષણિક સંસ્થાઓની અંદર ઉજવણી થવાની છે અને ગ્રામ પંચાયતોમાં જ્યાં ચૂંટણી ના હોય એ ગ્રામ પંચાયતોની અંદર પણ આપણી યોગ દિવસની ઉજવણી થવા જઈ રહી છે. યોગનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ અને આંતરરાષ્ટ્રીય રેકોગ્નિશન જે મળ્યું છે એમને ધ્યાનમાં રાખીને તમામ વચ્ચે યોગની પ્રસિદ્ધિ થાય, લોકો વ્યવસ્થિત યોગ અભ્યાસ કરે અને સાથોસાથ યોગના મહત્ત્વના પાસાઓને સમજે એ દિશાનો પ્રયત્ન રાજ્ય સરકાર મારફતે કરવામાં આવ્યો છે. રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ થવાનો છે એ શર્મિષ્ઠા તળાવ વડનગર ખાતે થવાનો છે. એમના એ કાર્યક્રમથી મુખ્યમંત્રીશ્રી આપણી સાથે જોડાશે, પ્રધાનમંત્રીશ્રી પણ આપણી સાથે એ કાર્યક્રમ દરમિયાન જોડાવાના છે અને આપણે અહીંયા સ્થાનિકે પણ વ્યવસ્થા કરી છે કે આપણા સ્થાનિક યોગ ટ્રેનર આપણને તમામને યોગ પ્રવૃત્તિઓ કરાવડાવશે. આપણો જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે એ આપણે વરનામા ખાતે રાખેલો છે. મહત્તમ લોકો આ યોગના કાર્યક્રમમાં જોડાય એવી આપના મારફતે લોકોને અપીલ કરું છું.